Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, ફરી એક વખત જીપીએસસી દ્વારા બીજ નિગમ અધિકારી વર્ગ 2ની ભરતી આવી ગઈ છે. હા ફ્રેન્ડ્સ, તો તેની ટોટલ 41 જેટલી જગ્યાઓ આવેલી છે. તો આપણે વાત કરીએ કે એની એક્ઝામ ક્યારે હશે, એના માટે શું લાયકાત છે અને કેવી રીતે આપણે તૈયારી કરવી જોઈએ. તો ચલો એ ડિટેલ્સમાં આપણે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ તો કે બીજ અધિકારી વર્ગ 2 કે જે જીપીએસસી અત્યારે એડવર્ટાઇઝ આજે જ પબ્લિશ કરી છે કે જે પ્રાથમિક એની કસોટી છે, પ્રિલિમ્સ એક્ઝામ હશે, એ ઓક્ટોબર અથવા તો નવેમ્બરમાં લેશે. ત્યારબાદ એ પ્રિલિમ્સ એક્ઝામનું આપણને રિઝલ્ટ આપશે જાન્યુઆરી 2025માં અને રૂબરૂ મુલાકાત માટે આપણને એપ્રિલ 2025માં બોલાવશે. અને તથા આ જે બીજ અધિકારી છે, Seed Officer છે, એની જે ક્વોલિફિકેશન છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન, તો એ છે Bsc agriculture. હા ફ્રેન્ડ્સ, તો અત્યારે જે ખેતી મદદનીશની આપણે ભરતી આવી છે એમાં આપણે વ્યવસ્થિત રીતે પ્રિપેરેશન કરી લેવી જોઈએ કે જેથી સાથે સાથે બીજ અધિકારી જે છે એની પણ આપણે પ્રિપેરેશન થઈ જાય. ઓલમોસ્ટ ખાલી ફરક એટલો જ હશે કે આ જે સીડ ઓફિસરની વેકેન્સી છે, જે બીજ અધિકારીની વેકેન્સી છે, એમાં આપણે પ્રિલિમ્સ અને ઇન્ટરવ્યૂ બે ફેઝમાં એક્ઝામ હશે. પરંતુ સામે વર્ગ 2ની પણ વેકેન્સી છે ને, એ આપણને છે ને, પ્લસ આપણે જે અત્યારે વાંચશું ખેતી મદદનીશમાં એ જ સેમ હશે. બસ ફરક એટલો હશે કે આપણે ખેતી મદદનીશ માટે ગુજરાતીમાં જે વાંચીએ છીએ એ જ સેમ વસ્તુ અહીં બીજ ઓફિસર માટે ઇંગ્લિશમાં વાંચવાનું થશે. પણ કહેવાનો મતલબ એ છે કે આપણો બેઝિક કન્સેપ્ટ તો અત્યારથી જ ક્લિયર હશે તો એમાં આપણને ફાયદો થવાનો છે. તો સાથે સાથે જીએમસી, ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ બાગાયત સુપરવાઇઝરની એક વેકેન્સી આવેલી છે કે જે ડાયરેક્ટ રિક્રુટમેન્ટ હશે, મતલબ કે એમાં કોઈ ઇન્ટરવ્યૂ લેવાનું હશે નહીં, બરાબર? તો એની પ્રાથમિક જે કસોટી હશે ઓક્ટોબર નવેમ્બરમાં હશે, ત્યારબાદ એનું એ રિઝલ્ટ આવશે ડિસેમ્બરમાં. અને એના માટે એ Bsc agriculture અને Bsc હોર્ટિકલ્ચર બંને લોકો એલિજિબલ થશે. તો ફ્રેન્ડ્સ, આપણે હવે કૃષિ જે મદદનીશ છે, ખેતી મદદનીશની જે ભરતી આવી છે એની સાથે સાથે જ આપણે બીજ ઓફિસરનું પણ ટાર્ગેટ રાખીને ચાલવાનું છે. મતલબ એક સરસ મજાની આપણે પ્રિપેરેશન કરવાની છે કે જેથી આપણો અત્યારથી જ બેઝિક જે કન્સેપ્ટ છે એ બધી વસ્તુ ક્લિયર થઈ જાય. ફરક ખાલી લેંગ્વેજનો જ હશે કે આપણે અત્યારે જે કરીએ છીએ ગુજરાતી લેંગ્વેજમાં કરીએ છીએ અને સીડ ઓફિસરનું જે આવશે એ બધું ઇંગ્લિશમાં આવશે, પણ એ કંઈ વસ્તુ નથી. અલ્ટિમેટ આપણી પાસે નોલેજ હોવું જરૂરી છે, કેમ કે નોલેજ હશે તો આપણે એને એક્સપ્લેન કરી શકશું એક્ઝામમાં, બરાબર? તો આ એક્ઝામના ફોર્મ ભરાવાના શરૂ થઈ જવાના છે 8 તારીખથી. તો બધા જ ફોર્મ ભરી લેજો કે જે Bsc એગ્રીકલ્ચરવાળા હોય સ્ટુડન્ટ્સ એના માટે, બરાબર છે? ત્યારબાદ આપણે ફરી વાત કરીશું કે એક્ઝામનો સિલેબસ શું હશે, કયા ટાઈપની પેપર સ્ટાઇલ છે, એ બધી વસ્તુનું આપણે ડિટેલ્સમાં ફરીથી ચર્ચા કરીશું. ઓકે, તો ફ્રેન્ડ્સ, તમે તમારા ફ્રેન્ડ્સને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને. અને આપણી ચેનલની વધુ ઇન્ફોર્મેશન માટે આપણે ટેલિગ્રામ ચેનલની જે લિંક આપેલી છે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી તમે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ શકો છો. Okay, thank you.